વલસાડ શાકભાજી માર્કેટના રહીશોએ પાલિકામાં મોરચો માંડ્યો, જુઓ વિડીયો. વલસાડ નગરપાલિકામાં રસ્તા, પાણી, ગટર અને સફાઈના મુદ્દે પાલિકા વિસ્તારના લોકો અવારનવાર રજૂઆતો કરવા માટે આવે છે, પરંતુ તેમની રજૂઆત માત્ર કાગળ પર રહી જાય છે અને રજૂઆતો કરવા આવનાર અરજદારોએ પોતાની ફરિયાદ માટે દરેક કચેરીએ ધક્કા ખાઈને વિલા મોઢે જવું પડે છે. આ જ પ્રકારે આજે વલસાડ શાકભાજી માર્કેટમાં રહેતા લોકોના વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી ગટરનું ગંદુ પાણી ઉભરાવાની સાથે અસહ્ય ગંદકી સાથે આ વિસ્તારમાં સફાઈ થતી ના હોવાને લીધે આજ રોજ શાકભાજી માર્કેટના રહીશોએ પાલિકામાં મોરચો માંડ્યો હતો. પરંતુ રાબેતા મુજબની જેમ જ જવાબદાર અધિકારીઓ પોતાની કેબિનમાંથી ગાયબ થઈ ગયા હતા અને રજૂઆત કરવા આવેલા અરજદારોએ વિલા મોઢે પોતાના ઘરે ફરવું પડ્યું હતું.
વલસાડ ભાજપનું ગણાય ને આ રિસ્પોન્સ સારો આપણને.
તમે આવો, તમે જુઓ.
એકવાર હોય તો 3-3 મહિનાથી આટલી વખત પર્સનલી આવવા છતાં બી હારા અમને એમ થઈ જાય. પછી હું નક્કી કર્યું કે જો હવે if you are getting good response, then also we will go to collector otherwise you like
બે વાર હું આવી ગયો અત્યારથી કે પાણી પેલા હું બે વાર ગયો તો પછી જ મેં આપ્યું છે. ત્યાં હું બે વાર ગયો તો નથી નથી કરે છે.
એટલે what I'm telling you, not a single person taking responsibility upon her shoulder. So what મળવા માટે બી માણસ નહીં મળે તમારે, ખ્યાલ આવે ને?
બધા રજા પર બોલ્યા.
હવે મારી વાત સાંભળો, we are going at એવું તમે અમને કઈ આઈડિયા બતાવો કે આ માથા પર જવાબદારી લેવા કોણ તૈયાર? કાંતિભાઈ ખાલી વાતો કરીને બેસી જાય, પછી નહીં આવે.
અમે અહીંયા ઊભા અમે અહીંયા ઊભા જ છીએ.
અહીંયા જ રહો, હું જઈને
હું પોતે ખુદ જઈને આવી છું, કોઈ કાર્યવાહી કરતા જ નથી. ખાલી બોલે જ છે કે આમ કરીએ તેમ કરીએ. વોટ લેવાનું પણ બોલાવે છે.
અમારા હાથમાં કઈ નથી. અધિકારીઓ
હાથમાં તો ખુરશી શાની માટે? હાથમાં તો ખુરશી શાની તમારી?
નહીં, કામ જે તે
પૈસા ખાવા માટે ખુરશી?
અધિકારીઓ
વેરો જ નહીં ભરવાનો તો પછી.
સંડાસનું પાણી બહાર આવે છે માર્કેટના અંદર.
ત્રણ વાર થયું, બરાબર? એકવાર એમાં એવા પ્રમુખ, સીઓ, કઈ કોઈ મળે નહીં અમને.
તો હોય કે નહીં?
ને પ્રમુખના આજે આરોગ્ય ખાતાના પ્રમુખ
રજા પર જ રહે કે હું નોકરી કોઈ કરતા નથી. બધા જલસા જ કરે કે એસી માં બેસીને એમ છે. નથી.
ગાડી જ નથી, અંદર છે જ નહીં. હવે શું કરવાનું? અમે કોઈને મળવું નથી, બોલો.
ના, એ તો તમારે કરવું જ પડે.
આજે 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 અમે જવાના જ નથી નહીં.
એમ નહીં, તમે ફોન કરો,
આજે અમે બોલાવો, બોલાવો,
ફોન કરો. નંબર.
અમે પણ કામ કરતા હોય છે, કામ કરતી અમારે આવું ને.
હા, અમે કામ ધંધાવાળા માણસ.
હા, તમારું નામ?
દીપેશભાઈ ગિરીશભાઈ ચુડાસમા.
શું રજૂઆત લઈને આજે નગરપાલિકા આવ્યો છો?
અમારે રજૂઆત છે કે ગંદકી ફૂલ છે. શાકભાજી માર્કેટની 120 આસમાં જે ચાર ખૂણા છે, ચાર ખૂણામાં એટલો ગંદવાળો, ગંદકી એટલી બધી છે કે ઢગલા બહાર ઓવરફ્લો થઈ ગયા છે. દાદર ચડવાના ભાગ પર એ ગંદકી એટલી છે. હવે નાના નાના છોકરાઓ છે, માંદગી પડી માંદા થશે તો એની જવાબદારી કોની છે? આટલા આટલા તમને ચૂંટીને તમને અહીંયા રાખીએ છીએ, અમારો સપોર્ટ અમને આપો, એ જ અમારી રજૂઆત છે. ચારે ચાર દાદર છે, એટલી હદ વિનાની બહાર નીકળી ગયા છે, કોઈ આવવા તૈયાર નથી સાફ કરવા માટે. એટલે
હા, તમારું નામ?
મારું નામ અલ્પા દિવેશભાઈ ચુડાસમા છે. આ કચરાના ગંદકી એટલી વધી ગઈ છે કે એનું કોઈ જોવા નથી આવતું કે નથી કંઈ કરવા આવતું. એટલા તો મચ્છર વધી ગયા છે, ત્યાંથી ચડવું ઉતરવું બહુ મુસીબત છે ને નાના છોકરાઓ ચડે ઉતરે તો એકદમ ગંદકી લાગે, વોમિટ થાય ને એટલી ગંદકી છે.
નાના માંદા પડશે
માંદા પડે તો એની જવાબદારી કોણ લેશે? નગરપાલિકા લેશે ખરી?
તો
અને કોઈ બી જાનહાનિ થાય તો શું એવી જવાબદારી લેશે ખરા કે નહીં?
વહેલી તકે કરી
અને વહેલી તકે જેમ બને એમ જલ્દી આ કચરાનો નિકાલ કરો, એટલી અમારી અરજી છે ને તમને વિનંતી છે કે આટલી વાર અમે કહેવા આવ્યા, અરજી કરી ગયા, છતાંય કોઈ એમાં નિકાલ આવ્યો નથી કે નથી કોઈ જોવા આવ્યું.
એટલી અમારી અરજી. નિકાલ
કેટલી વાર અમે કરી ગયા છે ને ફોન કરતો ફોનમાં પર હાજર નથી રહેતા, ગમે તેને ખોટા નંબર દે છે.
ને અત્યારે હાજર નથી
અને અત્યારે રેલી લઈને અમે આવ્યા છે તો હાજર છે જ નહીં કોઈ, નથી સાહેબ કે નથી કોઈ.
સાહેબ, નથી
તો અમારે કરવું શું અને જાય ક્યાં?
વહેલી તકે સફાઈ કરો
જેમ બને એમ વહેલી તકે તમે આનો નિકાલ કરો કચરાનો, નકર અમે કોઈ બીજા પગલાં લેશું.
બસ.
જો તો ખાસ અફસોસ સાથે કહેવાનું દુઃખ થાય, અફસોસ થાય, રંજ થાય, જેટલું બોલીએ એટલું છે કે આજે આપના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સ્વચ્છતા અભિયાનને આખા ભારતમાં આટલી બધી અગ્રતા આપતા હોય ને આપણા વલસાડ ગામની અંદર આ પરિસ્થિતિ તમે જુઓ તો ખ્યાલ આવે કે શાકભાજી માર્કેટમાં છેલ્લા 3 મહિનાથી આ જે બધા કૂવાઓ રાખેલા છે શાકભાજી માર્કેટની અંદર, એ કૂવાઓ કચરાઓથી ઉભરાય છે. હવે એ કચરાની હાલતો જો અમે ત્યાં જઈને રજૂઆત કરીએ તો આપણા વલસાડનું કેટલા કેટલા હદે નાક કપાય એ લોકોને, તો આ લોકોને અધિકારીઓની તો કલ્પના બી નહીં આવી શકે. 3-3 મહિનાથી વારંવારની રજૂઆત કરનાર લેખિતમાં આપવા છતાં બી જો એ લોકો એક ટકો અમને રિસ્પોન્સ નહીં આપતા હોય તો આ સામાન્ય પ્રજા જાય તો ક્યાં જાય? એને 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 હોદવા તો કોને હોદવા અને આ કામ કેવી રીતે પાડવું? તો ખાસ અત્યારે અમે બધા ભેગા થઈને આવ્યા છે ને ખાસ રજૂઆત કરવા માટે આવ્યા છે કે ભાઈ હવે આ વસ્તુનો નિકાલ લાવો ને જો આ વસ્તુનો નિકાલ તમે અસમર્થ હોય, તમે કરી નહીં શકતા હોય તો પછી અમે મજબૂરીથી અમારે આગળ કેવી રીતે વધવું એ અમે અમારી જાતે નક્કી કરી લેશું.
સાહેબ કોઈ હાજર નથી.
હવે સાહેબજીને અવારનવાર આવે, સાહેબજી નહીં મળે, ફોન ઉપર તો ફોન પર હાજર નહીં હોય, તો ક્યાં સુધી દરેક વસ્તુની કોઈ પ્રજા માટે કોઈક વસ્તુ તો હોવી જોઈએ ને કે જાય તો કઈ જગ્યાએ જાય. હવે ખાલી નમ્રપણે વિનંતી છે કે અમારો આક્રોશ એટલો બધો છે જેની કોઈ લિમિટ નહીં મળે. હવે આ આક્રોશની જો અમારે કલેક્ટર સુધી જવું, કલેક્ટરથી પછી ચીફ મિનિસ્ટર ગુજરાતમાં જવું ને ત્યાંથી કેવી રીતે આગળ વધવું એ અમારે જાતે સ્ટેપ લેવા પડશે. તો હવે અમારી નમ્રતાભરી વિનંતી છે કે આ અમારી હાલાકીને મગજમાં રાખીને બને એટલો વહેલામાં વહેલો તકે આ વસ્તુનો અમારે નિકાલ કરી આપે, એ જ એમના માટે બી શુભચિંતન છે, અમારા માટે બી સારું છે. નહીં તો જો આ સ્વચ્છતા અભિયાનનો જો નરેન્દ્ર મોદી સાહેબે જે આપણા વડાપ્રધાને જે અભિયાન ચાલુ કર્યું છે એ અભિયાનનો જો રિસ્પોન્સ આ રીતે મળતો હોય તો જ્યારે આ વાતો એમના સમક્ષ રજૂઆત થશે કે એમને સાથે પહોંચશે તો તમારે શું જવાબ આપવો પડે એ તમે વિચારી લો. બસ આનાથી વિશેષ કંઈને મળે. તમે બી સમજો છો, ભણેલા ગણેલા છો, જવાબદારી લઈને બેઠેલા બેઠો. અમે કેટલી વિશ્વાસ અને વસ્તુથી તમને અહીંયા ચૂંટીને મૂકેલા છે, તો અમારે પ્રજાને જ્યારે અમારે તકલીફ પડે એ તકલીફની રજૂઆત બી તમે સાંભળી નહીં શકતા હોય, એની પાસે તમે કોઈ એનો તમે એને પર કોઈ સ્ટેપ પ્રયત્ન નહીં કરતા હોય આગળ વસ્તુને સોર્ટ આઉટ કરવાનો. તો હવે નમ્રભરી વિનંતી છે કે આજે આ વસ્તુ અમારી વસ્તુ લઈને મગજમાં રહે અને બહુ એકદમ અગત્યનો પ્રશ્ન સમજીને વહેલી તકે તમે આનો નિકાલ કરો એવી અમારી રજૂઆત છે.